પાઠ 4, गिनती 51 से 100, उदाहरण के अनुसार जोड़े मिलाइए। સૌથી પહેલાં છે એ 85, ત્યારબાદ 73, પછી આવશે 69, પછી આવશે 56, પછી આવશે 99, પછી આવશે 88 અને પછી આવશે 76. ચાલો, એના પછી निम्नलिखित संख्याओं को शब्दों में लिखिए। 75, 90, 54, 89, 67 અને 93. ચાલો, એના પછી निम्नलिखित संख्याओं को अंकों में लिखिए। 57, 63, 77, 83, 95, 53, 66, 79, 87 અને 91. ચાલો, એના પછી અંકો ઓર શબ્દો કી જોડ મિલાઈએ. સૌથી પહેલું આવશે 59, પછી 17, પછી 71, 84, 96, પછી 51, 65, 74, 97 અને 92. પ્રશ્ન 5, નીચે દિએ ગયે હિન્દી શબ્દો કે લીએ ગુજરાતી શબ્દ લીખીએ. તકિયા એટલે ઓશીકું, કંધા એટલે કાંસકો, ખરલ એટલે ખલ, ચારપાઈ એટલે ખાટલો, ઉપલા એટલે છાણા. નીચે દિએ ગયે ગુજરાતી શબ્દો કે લીએ હિન્દી શબ્દ બનાવીએ. વરંડો એટલે બરામદા, કબાટ એટલે અલમારી, જાજરૂ એટલે પાખાના, નળિયું એટલે ખપરેલ અને ઘડિયાળ એટલે ઘડી. ચાલો, એના પછી ખાલી જગ્યા આપેલી છે. वह 3 वर्ष का है, पता नहीं कौन दरवाज़ा खटखटा रहा है। पुस्तक रुचिकर है, उसे मैं भी पढ़ूंगी। हम सब मिलकर क्रिकेट खेलेंगे। रविवार को मैं बाजार आऊँगा। ચાલો, એના પછી ઉચિત જોડ મિલાઈએ. ચાલો, સૌથી પહેલું ચિત્ર છે એ છે આગે બમ્પ હે ગ, માઇલસ્ટોન ઘ, રેલવે ફાટક અને ખતરા. ચાલો, એના પછી જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિમાં અંકોને ક્રમશઃ છે જોડીને તમારે ચિત્ર પૂર્ણ કરવાનું છે, ત્યારબાદ તેમાં રંગ પૂરવાના રહેશે. ચાલો, એના પછી બીજો પ્રશ્ન આપેલો છે સમજીએ ઓર લીખીએ. તો અહીંયા છે એ તમને 21 સે 50 ગિનતી આપેલી છે, એ તમારે છે એ અંકોમાં અને શબ્દોમાં લખવાની રહેશે. ત્યારબાદ પ્રવૃત્તિમાં ત્રીજો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દો કે લીએ હિન્દી શબ્દ લીખીએ. કાંસકો એટલે કંધા, ખલ એટલે ખરલ, ઓશીકું એટલે તકિયા, ખાટલો એટલે ચારપાઈ અને છાણું એટલે ઉપલે. અહીં તમારું ચોથું ચેપ્ટર પૂરું થાય છે. Thank you.